માં કોક દી ભૂલો એ પડે ભગવાન, થાને મારો મોંઘેરો મહેમાન, તને સ્વર્ગે ભૂલાવું શામળા. તો મિત્રો આ જે પંક્તિ છે કઈ અમથી લખી નથી. મિત્રો આ જે કાઠિયાવાડની જે ધરતી છે, તો અત્યારે ઝરમર ઝરમર વરસાદ મિત્રો શરૂ થઈ ગયો છે અને આપણી જે સફર છે એને વધુ એક આનંદમય. મિત્રો ગુફામાં જવા માટે આ રીતની સરસ મજાની સીડીઓની વ્યવસ્થા કરવામાં આવી છે. તો નજીક આવો આપણે ધીમે ધીમે અત્યારે જઈ રહ્યા છીએ અને અહીં તમે જુઓ છો, આ જિંદગી એક પ્રવાસ છે, ઓછા સમયમાં વધુ જીવવાનો પ્રયાસ છે. લેવા જેવી કોઈ ચીજ હોય તો એ પ્રેમની મીઠાશ છે અને મૂકવા જેવી કોઈ વસ્તુ હોય તો એ છે મનની કડવાશ. તો નમસ્કાર મિત્રો, Rocket Gujju વ્લોગમાં ફરી એક નવા વિડીયો સાથે હું ખેરલાલજી આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો આજની આ સફર જબરજસ્ત રહેવાની છે. તમે મારી પાછળ જે ડુંગરો જોઈ રહ્યા છો તે શ્રી કમળાઈ માતાજી શક્તિપીઠનો ડુંગરો છે. તો મિત્રો આ પ્રવાસની અંદર તમને જોડાવાની ખૂબ જ મજા આવશે, તો જોડાયેલા રહેજો વિડીયોમાં. આપણે આજની આ સફર શરૂ કરીએ. માં કોક દી ભૂલો એ પડે ભગવાન, થાને મારો મોંઘેરો મહેમાન, તને સ્વર્ગે ભૂલાવું શામળા. તો મિત્રો આ જે પંક્તિ છે કઈ અમથી લખી નથી. મિત્રો આ જે કાઠિયાવાડની જે ધરતી છે, આ રઢિયામણી જે રોડીઓ તમે જે મારી પાછળ અત્યારે હાલ જે નજારો જોઈ રહ્યા છો, જે નાની નાની જે પર્વતમાળાઓ છે અને આપણી મિત્રો સફર તો શરૂ જ છે અને આપણી મંઝિલ સુધી જે જવાનું છે તો સામે કમળાઈ માતાજીનું જે શક્તિપીઠ જે તમે હાલમાં વિડીયોમાં જે મારી પાછળ જોઈ રહ્યા છો ત્યાંની આપણી સફર શરૂ જ રાખવાની છે. તો મિત્રો આજે તમે કમળાઈ માતાજીના દર્શને જો આવો છો તો સરસ મજાની આવી નાની મોટી તમને પર્વતમાળાઓ જોવા મળશે. ખાસ કરી તમે ચોમાસાની સિઝનમાં જો આવો છો તો તમને આવી હરિયામણી અને ડુંગરોએ લીલી ચાદર ઓઢી હોય ને એવું દ્રશ્ય તમને જોવા મળશે. તો મિત્રો આ પ્રકૃતિને માણવા માટે તમે ચોક્કસથી ચોમાસાની સિઝન હોય તો ચોક્કસથી આવજો. અને મિત્રો આપણી જે સફર છે જે કમળાઈ માતાજી શક્તિપીઠ તરફ જવાની, તો આપણે ત્યાં જઈશું, એના ઇતિહાસ વિશે પણ ઘણી જ બધી તમને વાતોચીતો કરવાની છે અને વિડીયોમાં ખૂબ આનંદ કરવાનો છે. તો મિત્રો આ સફર આપણી શરૂ જ છે, તો વિડીયોમાં જોડાયેલા રહેજો. ચેનલમાં નવા છો Rocket Gujju vlog ઉપર તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અત્યારે ઝરમર ઝરમર વરસાદ મિત્રો શરૂ થઈ ગયો છે અને આપણી જે સફર છે એને વધુ એક આનંદમય બનાવે ને એવું વાતાવરણ મિત્રો થઈ ગયું છે. અને મિત્રો ખાસ કરી તમે જો અહીં આવો છો તો અહીં આ રીતની રોડની વ્યવસ્થા છે. 2-2.5 કિલોમીટરનો આ સરસ મજાનો ટ્રેક.
રોડની વ્યવસ્થા અહીં કરવામાં આવી છે અને 1700થી 1800 સીડીની પણ વ્યવસ્થા છે. અને મિત્રો, આખા ભારતભરની સૌપ્રથમ અહીં 2000 ફૂટની ઊંચાઈ ઉપર હોળી પ્રગટાવવામાં આવે છે. તો એ જે હોળી જે અહીં છે એ સૌથી પહેલાં કેમ પ્રગટાવવામાં આવે છે, તો આમની પાછળ પણ સરસ મજાનો ઇતિહાસ છે. એમની વાત આપણે ઉપર જઈ અને ત્યાં જઈ અને ત્યાં મંદિરની વ્યવસ્થા અને એના ઇતિહાસ વિશે પણ વાતચીત કરીશું અને આ માહિતી તમને આપવાનો પ્રયત્ન કરીશ. અને આપણી સફર અત્યારે હાલ શરૂ જ છે. અને મિત્રો, અત્યારે એક નાનકડો એવું વાદળો આવ્યું અને વરસે છે અત્યારે. જાણે આપણને એમ લાગે ને કે અત્યારે વાતાવરણ મિત્રો એવું થઈ ગયું છે ને કે આપણે એમ લાગે કે વાદળા આપણને ટચ કરીને જતા હોય ને એવું વાતાવરણ થઈ ગયું છે. અને સરસ મજાનો અમે અહીંયા વિરામ લીધો છે, ગાડી સામે પાર્કિંગ કરી અને આ સફરને અહીં માણવા માટે અમે આનંદ માણવા માટે ગાડી અહીં પાર્કિંગની વ્યવસ્થા મિત્રો કરી છે. અને મિત્રો, તમે ખાસ કરી જો અહીં આવો છો તો શેત્રુંજય તટનો સરસ મજાનો વ્યૂ છે. ઉપર જઈ તમને એ પણ બતાવવાનો હું તમને પ્રયત્ન કરીશ. અને અત્યારે વાતાવરણ અને સરસ મજાનો ઠંડો ઠંડો પવન આવી રહ્યો છે, તો આ સફરને વધુ રોમાંચક આપણે બનાવવાની છે. તો વિડીયોના અંત સુધી મિત્રો બન્યા રહેજો અને ચેનલમાં નવા હશો તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. અને આવા જ ધાર્મિક સ્થળની મુલાકાત વિડીયોવાળા તમને જો ગમતા હોય તો ખાસ કરી કોમેન્ટમાં જરૂરથી કહેજો કે આગળનું જે તમારે જે ધામ જોવું હોય તો તે પણ તમે કોમેન્ટ કરી શકો છો. આ વિડીયો તમને કેવો લાગી રહ્યો છે એ પણ મને ચોક્કસથી જણાવશો. અને ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં જે નાનકડું એવું બેલ આઇકન છે એમને પણ ક્લિક કરી દેજો, જેથી કરી હું જ્યારે પણ વિડીયો અપલોડ કરું એની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. તો આપણે આગળની જે વ્યવસ્થા છે, આપણી સફર છે એમને માણીએ. ચાલો તો મિત્રો, આજની આ છે સફર છે અત્યારે સરસ મજાની મિત્રો ચાલી જ રહી હતી. અને કોળંબા ધામ જે શક્તિપીઠ આપણે કમળા માતાજીના દર્શન તો મિત્રો હાલ આપણે કરવાના છે. તો મિત્રો, આજે વર્ષો પહેલાં, આજથી 60થી 70 વર્ષ પહેલાં અહીં જે આજે ગામનું નામ છે તે બોદાના નેસ તરીકે જાણીતું હતું. પણ અત્યારે આ ગામનું નામ તો પરિવર્તન થઈ ગયું છે, પણ આજે જે બોદાના જે નેસ હતો એમની બાજુમાં જે ડુંગરો હતો જે કદમગીરી, એમનું નામ તો હાલ એને એ જ રાખવામાં આવ્યું છે. તો સૌપ્રથમ તો આપણે અહીંની જે વ્યવસ્થા છે, આપણે મંદિરની ખૂબ નજીક આવી ગયા છીએ. તો સૌપ્રથમ તો આપણે તમને દર્શન કરવાના છે, થોડી ઘણી ઇતિહાસ વિશે પણ વાતચીત કરીશું. તો સૌપ્રથમ આપણે દર્શન કરીએ આ શ્રી કમળાઈ માતાજી. તો મિત્રો, શ્રી શક્તિપીઠ કમળાઈ માતાજીના દર્શન માટે આપણે હાલ જઈ રહ્યા છીએ અને આ રીતે સરસ મજાની ચીડીઓની પણ વ્યવસ્થા કરવામાં આવી છે, તમે હાલ જોઈ રહ્યા છો. તો આપણે ધીમે ધીમે ચીડીઓ તરફ જઈ રહ્યા છીએ. એટલે અત્યારે ફૂલ વરસાદી વાતાવરણ થઈ ગયું છે ને ઝરમર ઝરમર વરસાદ પણ આવી રહ્યો છે. અને આ રીતની જોવો છો તો વ્યવસ્થા કંઈક આ રીતે છે. ઉપર ચેડની પણ વ્યવસ્થા છે, જેથી કરી અહીં વરસાદ લાગે નહીં. અને ઉપર તો એકદમ ધુમ્મસવાળું વાતાવરણ છે, તમને ઉપર જઈને બતાવું.
મિત્રો, અત્યારે હાલ આપણે મંદિરના પરિશ્રમ હાલ ઉપરની તરફ આવી ગયા છીએ અને તમે આ બાજુ નજીકની તરફ આવો તો અત્યારે જે મંદિરનું જે કામ છે તે શરૂ કરવામાં આવ્યું છે. અને મિત્રો, જે અહીં જે દેવીજીનું સ્થાન છે તે આંબલીના નીચે સરસ મજાનું ત્રિશુલ આકારમાં અહીં સ્થિત છે અને આપણે એમના દર્શન પણ કર્યા છે. તો અહીંની આપણે થોડી ઘણી વાતચીત કરશું. સૌપ્રથમ તમને પણ અહીં જે મંદિરની જે કામગીરી શરૂ છે તે તમને બતાવવાનો પ્રયત્ન કરું છું. અને મિત્રો, અહીં શરૂઆતમાં જ આવો છો તો અહીં કાર્યાલયની વ્યવસ્થા છે અને ત્યારબાદ મંદિરની જે કામગીરી શરૂ છે એ પણ આપણે જોવાની છે. અને શરૂઆતમાં આવો છો તો અહીં સરસ મજાની પાણી પીવા માટેની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. તો આપણે સરસ મજાના કમળા માતાજીના દર્શન તો કર્યા છે, પણ મંદિરની એક્ઝેક્ટ પાછળની સાથે તમે આવો છો ને તો એકદમ રમણીય જે વાતાવરણ છે ને એમના દર્શન તમને કરાવું છું. અત્યારે મિત્રો એટલું બધું ધુમ્મસવાળું જે વાતાવરણ થઈ ગયું ને, આ વાતાવરણ તમારે માણવા માટે સાપુતારા જવાની જરૂર નથી. અહીં કમળા માતાજીના મંદિરે તમે વહી આવજો અને આ એક વ્યૂ જોવો ને તો તમારે આ જે કાઠિયાવાડનું સાપુતારા તરીકે પણ ઓળખાય છે એવું મિત્ર સરસ મજાનું વાતાવરણ છે. કેમેરામાં તો કેવું આવે હું જાણતો નથી અને કેમેરા શૂટિંગમાં મારી સાથે મદદ કરે છે અલ્પેશભાઈ અને સરસ મજાની એમની પણ યુટ્યુબ ચેનલ છે, એમને પણ જઈને વિઝિટ કરજો. અને આ એક અનેરો આનંદ છે અને કમળા માતાજીના દર્શન કર્યા. આગળની વ્યવસ્થા તમામ તમને વિડીયોમાં હું જણાવું છું. અને સામેની તરફ જોઈ રહ્યા છો ત્યાં જે હોલિકા માતાને જે પ્રગટ કરવામાં આવે છે તો એમના ઇતિહાસ વિશે આપણે ત્યાં જઈને વાતચીત કરીએ છીએ. અને આ સિનેમેટિક શોટ તમને બતાવું છું. અત્યારે જે રમણીય જે વાતાવરણ જે સરસ મજાનું થઈ ગયું છે ને તો એ વાતાવરણ તમે જુઓ. તો મિત્રો, અત્યારે જ્યાં આપણે આવી ગયા છીએ જ્યાં અહીં કમળા ઉતાસણી ઉજવવામાં આવે છે ભારતભરમાં સૌ પ્રથમવાર. તો મિત્રો, એમની પાછળ પણ સરસ મજાનો જે ઇતિહાસ છે એ ઇતિહાસ વિશે તમને ટૂંકમાં માહિતી આપું છું કે કમળા ઉતાસણી છે જે જૂની જે માન્યતા પ્રચલિત છે કે ભગવાન વિષ્ણુના જે અર્ધાંગિની બનાવવા માટે કદમવાસીની કમળાદેવીએ ફાગણ સુદ ચૌદશના દિવસે અગ્નિમાં પોતાને પ્રજ્વલિત કર્યા.
ત્યારથી અહીં સૌ પ્રથમ ભારતભરમાં જે હોળિકા જે પ્રગટાવવામાં આવે છે, જે ઉતાસણી તરીકે આપ સર્વ મિત્રો જાણો છો, તો એ અહીં અગ્નિમાં જ્યારે પ્રજ્વલિત થયા ત્યારબાદ તેઓએ સમુદ્રમાં પોતાને દેહ વિલન કર્યો. અત્યારે લક્ષ્મીજી પણ આને માતાજીને માનવામાં આવે છે. તો મિત્રો, અહીં આપણે જોઈ રહ્યા છીએ કે આજે 2000 ફૂટની ઊંચાઈ ઉપર જ્યારે કમળા માતાજીની હોલિકા દહન કરવામાં આવે છે ત્યારે તે અહીંયા આજુબાજુના જે 40 જેટલા જે ગામડા છે તેમાં તેમના દર્શન થાય છે. અને સરસ મજાનું આ રીતની બનાવવાની વ્યવસ્થા કરવામાં આવી છે. અહીં તમે જુઓ છો અને કમળા ઉતાસણી પ્રાગટ્ય સ્થળ આપણે અત્યારે હાલ દર્શન કરી રહ્યા છીએ. સરસ મજાનું ધામ છે અને અહીંની જે કાંઈ વ્યવસ્થા છે તે પણ તમને બતાવવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીશ. તો અત્યારે સરસ મજાની અહીં તમે જોવો છો તો રસોડાની પણ વ્યવસ્થા છે, તો આપણે રસોડામાં પણ જઈશું. અને હાલ તો અહીં તમે જોવો છો તો નાના તમારી સાથે બાળકો હોય તો તેમને સુવરાવવા માટે ઘોડિયાની પણ વ્યવસ્થા હાલ કરવામાં આવી છે. અને સરસ મજાનો શેડની વ્યવસ્થા ડુંગર ઉપર મિત્રો કરવામાં આવી છે. અને ત્યારબાદ ઘણી જ બધી વ્યવસ્થા છે. તમામ આ વિડીયોમાં તમને હું જણાવવાનો પ્રયત્ન કરીશ. અને ઉપર આપણે ઉપરની તરફ અત્યારે જઈએ તો અત્યારે બહેનો દ્વારા સરસ મજાનો સત્સંગ ચાલી રહ્યો છે, તો ત્યાં જઈએ. ફોન ઊભો ફોન રાખે. મંદિરની બાજુમાં તમે આવો છો તો શ્રી માતંગ દેવનું અહીં મંદિર ઉપસ્થિત છે અને નાનકડી એવી ગુફા છે. તો આપણે એમના દર્શન માટે આ જવાનું છે, તો જોડાયેલા રહેજો. બસ મિત્રો, ગુફામાં જવા માટે આ રીતની સરસ મજાની સીડીઓની વ્યવસ્થા કરવામાં આવી છે. તો નજીક આવો, આપણે ધીમે ધીમે અત્યારે જઈ રહ્યા છીએ. અને અહીં તમે જુઓ છો તો અહીં માતંગ ગુફા તેવું લખેલું પણ છે અને આ રીતની ગુફા છે. કેમેરામેનને વિનંતી કરું કે નજીકથી બતાવો. તો જો આ પ્રકારે ગુફા છે અને આપણે ધીમે ધીમે અંદર જઈ રહ્યા છીએ. તો જો આ રીતે આપણે અંદરની તરફ પહોંચી ગયા છીએ. અને જુઓ છો તો આ રીતે નવું નિર્માણ કરી આ રીતે પહાડની કોઈ પણ વ્યવસ્થા હશે. અને અહીં જુઓ છો તો એક ઋષિની સ્થાપના પણ છે કરવામાં આવેલી. અને અંદર થોડું ઘણું જો આ રીતનું ખોડ પણ ઉગી ગયું છે અને આ રીતની ગુફા છે. તમે નજીક આવો, આમાં ધ્યાન રાખવું પડે કેમ કે આમાં ઉપર અફળાય છે, જગ્યા ખૂબ ઓછી છે. તો આપણે દર્શન કરી લઈએ માતંગ ગુફાના. જય માતંગ ગુફાના દર્શન કરી. અને આ રીતની જુઓ તો પહાડની આ રીતે બધી વ્યવસ્થા છે. પણ જ્યારે જૂના જમાનામાં જ્યારે ઘણા બધા ઋષિઓ મુનિઓ હતા ત્યારે આવી બધી પહાડોમાં તપ ને એવું બધું કરતા. સમય જતાં બધું લુપ્ત થતું હોય અથવા તો બુરી દેવામાં આવ્યું હોય. ગુફા ખૂબ મોટી પણ હોઈ શકે. ચાલો બહારની તરફ જઈએ, આપણે ગુફાની અંદરથી દર્શન કરી લીધા.
કાપી નાખો વીડિયો.
તો મિત્રો, આ છે સરસ મજાની જે સીડીઓની જે વ્યવસ્થા છે કદમગીરી કમળા માતાજી. તો તમારે સીડીઓ ચડીને આવવું હોય તો આ રીતની સીડીઓની જે વ્યવસ્થા કરવામાં આવી છે. અને જોવો છો તો અહીંયા બધી આ રીતની વ્યવસ્થા છે. અને અત્યારે જે હરિયાળી છે, ચોમાસાનું વાતાવરણ છે અને ખાસ કરી તમે આવો છો તો તમને ખૂબ આનંદ થાય. આપણે થોડેક સુધી આપણે તો ટુ વ્હીલની સફર અને રોડથી આવ્યા છે. તો મિત્રો, આજે તમે સીડીઓ જોઈ રહ્યા છો તે 1700થી 1750 જેવી આજે પગથિયા છે. અને તમારે જો ચડવાનો જો આનંદ માણવો હોય ને તો ચોક્કસ ત્યાં સીડીઓની ઉપરથી તમારે આવવું પડે ને આ રીતની બધી વ્યવસ્થા છે. અને જે પાણીની લાઈન તમે જોઈ રહ્યા છો તો સરસ મજાની વ્યવસ્થા છે. આ જે લાઈનથી છેક ઉપર સુધી પાણી પહોંચાડવામાં આવે છે અને આ રીતની બધી વ્યવસ્થા તમે જોવો છો હાલ કે આ દાદરા કેમેરામેનને વિનંતી કરી આગળ તમે જોવો જે નજારો છે અત્યારે સરસ મજાનો રમણીય. તો મિત્રો, આપણે કમળાઈ માતાજીના હાલ દર્શન કર્યા છે અને અત્યારે હાલ આપણે આવી ગયા છીએ જ્યાં સરસ મજાનું ભોજનાલય શરૂ રાખવામાં આવે છે. તો મિત્રો, અત્યારે વિશાળકાય આપણે ભોજનાલયની અંદર છીએ. ટૂંક સમયની અંદર જ અહીં પ્રસાદી માટેની વ્યવસ્થા છે. તો આપણે હાલ રસોડાની અંદર હાલ છીએ અને તમે અહીં જુઓ છો તો માતા અન્નપૂર્ણા માતાજીનું સરસ મજાનું જે મંદિર છે અને વિશાળકાય એક હોલની વ્યવસ્થા કરવામાં આવી છે. બપોરનો સમય હોય તો અહીં જે આપણે જુઓ છો તો અહીં પ્રસાદ ભોજન માટેની પણ સરસ મજાની વ્યવસ્થા છે. તો આપણે સૌપ્રથમ અન્નપૂર્ણા માતાજી અને ભગવાન શ્રી ભોળિયાનાથ અહીં બિરાજમાન છે, આપણે એમના દર્શન કરીશું અને ત્યારબાદ આ જુઓ છો તો આ રીતની શ્રી કમળા માતાજીનો પ્રસાદ આવી ગયો છે. અહીં લાપસી છે, ત્યારબાદ જુઓ છો આ બધો અલગ અલગ પ્રસાદ છે, ગાંઠિયા છે, રોટલી છે, શાક, દાળ ભાત. તો અત્યારે પ્રસાદની સંપૂર્ણ વ્યવસ્થા થઈ ગઈ છે અને હાલ રસોડામાં જઈ અને ટૂંક સમયમાં જ હમણાં પ્રસાદી લેવા માટે કાર્ય શરૂ થશે. તો મિત્રો, વિડીયોમાં જોડાયેલા રહેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. પાય માત કે જય, જય માત કી જય, માત કી જય, સનાતન ધર્મ કી જય. ઓમ નમઃ પાર્વતે પતે, હર હર મહાદેવ. આ તો સરસ મજાનો શક્તિપીઠ એટલે કે આઈ શ્રી કમળાઈ માતાજીનો ડુંગર ઉપર આપણે જે કોળંબા ડુંગર છે એમની માથે સરસ મજાનો તમને અહીંની જે કંઈ માહિતી હતી અને ખૂબ જ મજા આવી, વરસાદી વાતાવરણ હતું. અને તમે પણ ચોક્કસથી તમારા ફેમિલી સાથે આ અહીંયા કમળાઈ માતાજીના દર્શન આવજો. સરસ મજાની જગ્યા છે, શેત્રુંજીનો નજારો સરસ મજાનો છે. તો આપણે જોઈશું અને ફરી જ મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી હું ખેલાજી રજા લઉં છું, આવજો. તો આ છે પ્રકૃતિની વચ્ચે જે કોળંબા ધામ આવેલું છે. આ જે ડુંગર જે પર્વતમાળો આપણે જોઈ રહ્યા છીએ અને સામે તમે જોવો છો તો એક્ઝેક્ટ શેત્રુંજી નદીનો જે વ્યૂ આવી રહ્યો છે અને વાદળો આપણે ક્રોસ કરી જતા હોય એવું સરસ મજાનું વાતાવરણ છે. અને આપણે અહીં દર્શન કર્યા છે આ શ્રી કમળાઈ માતાજીને અને આ રીતની બધી રોડની વ્યવસ્થા હતી અને સરસ મજાની આપણી સફર હતી.